નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના વાઘોડિયા રોડ વૃંદાવન ચાર રસ્તા ખાતે આવેલ પ્રાઇવેટ બેન્ક્વેટ હોલ ખાતે છોટાઉદેપુર કવાંટના 42 ગામ વણકર સમાજની વડોદરા વિભાગની પ્રથમ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મિટિંગમાં વડોદરામાં સ્થાયી થયેલા પરિવારજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને સમાજના વિકાસ માટે ચર્ચા કરી હતી. વડોદરા ખાતે 42 ગામ વણકર સમાજની વડોદરા વિભાગની પ્રથમ મિટિંગ મળી હતી. મિટિંગ વડોદરા શહેર ભાજપ અનુજાતિ મોરચાના પ્રમુખ જાણીતા ધારાશાસ્ત્રી હર્ષદ પરમાર, શંકરભાઈ પરમાર, પૂર્વ મામલતદાર ડીટી વણકર, બાબુભાઈ વણકર, ચુનીલાલભાઈ વણકર સહિત નિવૃત્ત પોલીસ કર્મચારીઓ, ડોક્ટરો, વકીલ, એન્જિનિયરો, શિક્ષકો સહિત સમાજના આગેવાનો તેમજ પરિવારજનો ઉપસ્થિત રહ્યા હતા. મિટિંગમાં સામાજિક કાર્યો માટે સૂચન આવ્યા સાથે બહેનો પણ સમાજમાં યોગદાન આપવા આગળ આવી. દિવાળીમાં પ્રથમ સ્નેહ મિલન કરવાનું આયોજન અને સમાજના અવિવાહિત યુવક યુવતીઓનો પ્રથમ પરિચય મેળો, ત્યારબાદ સમૂહ લગ્ન કરવાનું આયોજન પણ નક્કી કરાયું હતું. સાથે સમાજનું ટ્રસ્ટ રજીસ્ટ્રેશન કરાવવાનું આયોજન હાથ ધરાયું છે. મિટિંગમાં નવનિયુક્ત વડોદરા મહાનગર ભાજપ અનુજાતિ મોરચાના પ્રમુખ હર્ષદ વકીલનું સન્માન કરાયું હતું. મિટિંગમાં મોટી સંખ્યામાં સ્થાનિકો ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. Report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.